ગુડ મોર્નિંગ મિત્રો, તો જો શુભ સવાર થઈ ગઈ છે અને આજનું તમને તમને જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. તો આજે જવાનું છે દેહમાં. મિત્રો, અત્યારે હું ગયો તો દૂધ અને છાશ લેવા અને આ જુઓ આપણી ઇકો કેવી કેટલી ખરાબ થઈ ગઈ છે. હવે પહેલાં તો છે ને સાંજે વહેલું આવીને પહેલાં છે ને આ ઇકોને છે ને પાછી ધોવી પડશે આપણે. એટલે આજ ઓફિસે છે ને ઓફિસેથી સાંજે થોડુંક વહેલું આવવું પડશે. તો હાલો આપણે ફટાફટ જાવી ઓફિસે, પછી સાંજે આવી જાવી વહેલા પાછા ફટાફટ. તો મિત્રો ફાઇનલી આપણે મલકેશભાઈ આપણા ભાઈબંધ મળી ગયા છે. એ પણ મારી હારે જ ઓફિસે બેસે છે. તો અમે બે હવે જાવી ઓફિસે. તો મળ્યા હવે ડાયરેક્ટ સાંજે. તો ફાઇનલી મિત્રો આપણે જો ઓફિસે વહેલો આવી ગયો હતો અને ઇકોને જો તમે એકદમ સાફ નવી કરી નાખી છે. અને હવે છે ને ખાલી ઠેલા લઈને આવીને એટલી જ વાર છે. ઠેલા ઉપર બાંધી પછી નીકળી જવી ને એટલી જ વાર, પછી સીધા દેહમાં આવો. તો હાલો અમે નીકળી જવી.
ચાલો લાઈક કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હાલો મિત્રો, તો અમે જઈશું દેહમાં. તમારે આવવું હોય તો બેસી જાજો ઈકામાં.
ફૂલ બોલ ને ફૂલ, લે તું બોલી જા.
કાંઈ બોલવું નથી, બે જા ગાડીમાં સાનું મનું હાલ.
તો હાલો આપણે બે દેવી ગાડીમાં. જો ઠેલા બંધાઈને તૈયાર થઈ ગયા છે. જો પંકજભાઈ બાંધે છે ઠેલા. કા પંકજભાઈ હરખા બાંધજો, પડી જાય નહીં ઠેલો.
Okay okay.
હા
હાલો ભેરું ગામડે.
હાલો ભેરું ગામડે. તો હાલો આગળ મળ્યા. લ્યો.
ફાઇનલી મિત્રો આપણે જુઓ આપણી વાડીએ પગી ગયા છે. જો આ રહી આપણી વાડી, જો ઇકો પાર્ક કરી દીધો છે. જો આપણે આપણી વાડીએ પગી ગયા છે આપણા ઘરે. જો આ છે આપણી વાડી. ચેતન હવે ઠેલાને એવું છોડે છે. તો હાલો તો હાલો હવે બધું છોડી નાખવી અને પછી હમણાં તમને છે ને નિરાતે આખી વાડી બતાવી દઉં તમને મારી હો. હાલો બન્યા રહેજો વ્લોગમાં. તો જો બધો સામાન છોડી લીધો છે અને હવે જો હું તમને ધાબા ઉપર ચડીને ધાબા ઉપર ચડીને મારી આખી વાડી બતાવી દઉં. જો અત્યારે તો આમાં મકાઈ વાવી છે અને અહીંયા મગ વાવ્યા છે, અક્ષયભાઈ હલાવ્યા છે. તો જો આ સાગરો અહીંયા રખડે છે, આંટો મારે છે. ક્યાં રખડશો? હા, આ જામફળીઓના જૂના પાંદડા ખરી ગયા છે, નવા પાંદડા આવી ગયા છે. તો આ વીજો જો ધરાણા અહીંયા. તો હાલો આપણે ધાબા માથે જવી. હા, તો આ છે વાડી. અક્ષયભાઈએ કરી છે મોટર ચાલુ, તો પાણી આવી ગયું છે. તો હાલો આપણે અક્ષયભાઈ પાસે હાલ્યા જવી. હું હાલ્યો જાઉં અક્ષયભાઈ પાસે. પાડી ગુડ્ડી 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 લે મારવા કરે છે લે. ઓ વિજાની ગુડ્ડી લે મારે નહીં આ રોવા મંડી. જો તારી પાસે આવ્યો એટલે તું આવ્યો એટલે. હા હા, આમ જો કેવી મોજ આવે ગામડામાં આવી એટલે કેવી મોજ આવે હો. થોડુંક પાણી પી લો. જો મકાઈ વાવી દીધી છે ને થઈ ગઈ છે મોટી જબરી, મસ્ત લોકેશન આવે છે. એટલે માવો માવો હું અક્ષયભાઈ કેટલું વાળવાનું બાકી છે પાણી? હજી તો એક જ પીધો છે. કેટલા વાગે કા પી દેશે કે લાઈટ રેક આવું સુધી પાવાનું હે? તો હું મકાઈમાં આટો મારતો હોઉં. મસ્ત લોકેશન આવે છે, મસ્ત એકદમ વ્યૂ હો, એકદમ બ્યુટીફુલ હો. હા, તો ફાઇનલી મિત્રો, આપણો vlog અહીંયા એન્ડ થાય છે અને જો તમને મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા vlogમાં. Bye bye.